જૂની પેન્શન યોજના સહિત પડતર માંગને લઈને સરકાર અને કર્મચારી મંડળો સામસામે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરત સહિતના શહેરોમાં કર્મચારીઓનું મહામતદાન અને પેનડાઉન. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. 7.4 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. અમદાવાદ સહિત 13 શહેરોમાં ઠંડીનો પારો 13 ડિગ્રીની નીચે. ભાજપમાં જોડાયા બાદ આજે અમરીશ ડેરનું શક્તિ પ્રદર્શન. અમરેલી અને રાજુલાના 3000થી વધુ સમર્થકો જોડાશે ભાજપમાં. કોંગ્રેસના કાર્યકરો સમર્થકોને સીઆર પાટીલ આવકારશે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે પ્રગતિ આહિરને સોંપી મોટી જવાબદારી. પ્રદેશ કોંગ્રેસ સેવાદળના બન્યા કાર્યકારી અધ્યક્ષ. હાલના અધ્યક્ષ વિજય પટેલની તબિયત છે નાદુરસ્ત. સોમનાથમાં રામ મંદિર પાસે જંગલ વિસ્તારમાં આગથી અફરાતફરી. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ ઉપર મેળવ્યો કાબુ. ટ્રસ્ટના કર્મચારીઓની સમય સૂચકતાથી ટળી જાનહાનિ. અમદાવાદના થલતેજની જય અંબે સોસાયટીમાં પીજીને લઈને રહીશોમાં રોષ. પીજીમાં રહેતા યુવક યુવતીઓ નશો કરી બીભત્સ હરકતો કરતા હોવાનો સોસાયટીના સભ્યોનો આરોપ.